આ તરફ દ્વારકામાં શ્રાવણના છેલ્લા દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ગોમતી નદીમાં ભક્તોએ સ્નાન કરી ધન્યતા અનુભવી. વહેલી સવારથી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા ભક્તો અહીં ઉમટ્યા છે. પવિત્ર કૃષ્ણ નગરીમાં શ્રાવણ માસના છેલ્લા સોમવારે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા ભક્તો ઉમટ્યા છે. આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે. પવિત્ર ગોમતી નદીમાં મોટી સંખ્યામાં ભક્તોએ સ્નાન કરી ધન્યતા અનુભવી. વહેલી સવારથી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા ભક્તો અહીં ઉમટ્યા છે. પવિત્ર કૃષ્ણ નગરીમાં શ્રાવણ માસના છેલ્લા સોમવારે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા ભક્તો ઉમટ્યા છે. આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે. પવિત્ર ગોમતી નદીમાં મોટી સંખ્યામાં ભક્તોએ સ્નાન કરી ધન્યતા અનુભવી.